માથાનો દુખાવો કોઈ પણ કારણથી હોઈ શકે. તમને કોઈ પણ એવું કારણ છે, જેમ કે તમને વાયુનો પ્રકોપ વધારે રહેતો હોય શરીરની અંદર, તો પણ તમને માથાનો દુખાવો જે સતત થયા કરશે. અથવા તો કોઈ એવી તકલીફ જેમ કે તમને કફનો પ્રકોપ વધારે રહેતો હોય તો પણ માથાનો દુખાવો રહ્યા કરે. કાનનો દુખાવો અને ગળાનો આ ભાગના જે નસોમાં જે દુખાવો છે એ થયા કરે. હવે જે મેઇન વસ્તુ તો આપણે માથાનો દુખાવો છે કે ભાઈ એ મટાડવા માટે પહેલાં શું કરવાનું છે, શું કરવું જોઈએ. તમને અગર કોઈ પ્રદૂષણના કારણે કે કંઈ બહારથી તમે ઘરે આવ્યા છો અને એ કારણથી તમને માથાનો દુખાવો થયો છે કે જે અકળામણ સ્વરૂપે હોઈ શકે, અકળામણના કારણે કે બેચેનીના કારણે માથાનો દુખાવો છે, અથવા તો કોઈ પ્રદૂષણ હવા છે અંદર જવાના કારણે શરીરની જે બેલેન્સ વિખાયું હોય એના કારણે માથાનો દુખાવો હોય, કે પછી વાયુનો માથાનો દુખાવો કે સતત માઇગ્રેનનો માથાનો દુખાવો હોય, એના માટેનો એક દેશી નુસ્ખો છે લીલા ધાણા, કોથમીર. તમારે બજારમાંથી તાજા ફ્રેશ લીલા ધાણા, કોથમીર લાવવાનું છે. 20 ગ્રામ જેટલું કોથમીર તમારે પીસી લેવાનું છે, ક્રશ કરી લેવાનું છે. હવે એ કોથમીરની પેસ્ટ તૈયાર થાય એને તમારે સૂતા સમયે માથા ઉપર આ રીતના હેડ ઉપર, ફોરહેડ ઉપર તમારે આ રીતના લગાવવાની છે. ધીરેથી વ્યવસ્થિત એકાદ બે મિનિટ આ રીતના લગાવ્યા પછી તમારે એને અડધો કલાક કલાક માટે રહેવા દેવાનું, આરામ કરવાનો છે. પણ સૂતા સમયે તમારે બીજી એક ક્રિયા પણ કરવાની છે, એ છે વાયુ મુદ્રા. હવે વાયુ મુદ્રા આપણા શરીરમાં શું કામ કરે છે એ જે લોકો માથાના દુખાવા માટે જે ગોળી ખાઈને માથાનો દુખાવો શાંત કરે છે, એ ગોળી ખાઈને 2થી 5 મિનિટમાં તમને રાહત મળી જતી હશે. આ મુદ્રા કરીને તમને ગોળી જેવું જ આરામ મળે છે અને ગોળી જેવો જ ફાયદો મળે છે. પણ આનાથી કિડની કે લીવર ઉપર કોઈ નુકસાન નથી થતું, જે નુકસાન ગોળીઓ ખાઈને થાય છે. તમે વાયુ મુદ્રા આપણા હાથની પહેલી આંગળી આ રીતના વાળી, એના ઉપર અંગૂઠો આ રીતના રાખી બંને હાથે સૂતા સમયે બંને હાથ લંબાવી દો, જે આરામથી સૂવાનું છે. 10થી 20 મિનિટ માટે આ મુદ્રા તમારે લગાવવાની છે. આ તમારા જીવન માટે, શરીર માટે મહત્વની વરદાન સ્વરૂપ સાબિત થશે. એક વખત 15-20 મિનિટ કરશો તો તમારા શરીરમાં શું બદલાવ આવ્યો છે, આવશે, એનું તમને ખ્યાલ આવશે. આમાં કોઈ પણ પ્રકારનું નુકસાન નથી. શરીરની અંદર વાયુનો જે પ્રકોપ વધ્યો હોય એને શાંત કરવા માટેની ખાસ મુદ્રા છે. માથાનો દુખાવો 100% નહીં પણ 99.99%, અમુક ટકા લોકોને કોઈ બીજા કારણથી માથાનો દુખાવો હોય તો એ વાયુ મુદ્રાથી શાંત ન થાય તો ક્યારેક તમે સૂર્ય મુદ્રાનો સહારો પણ શિયાળા દરમિયાન લઈ શકો. સૂર્ય મુદ્રા પણ આટલી જ ઇમ્પોર્ટન્ટ છે કે જે શરીરની અંદર કફનો પ્રકોપ તોડવાનું કામ કરે છે. તો આ બે મુદ્રા અને મેં જે નુસ્ખો કોથમીરવાળો બતાવ્યો, આ બંને કારગર સાબિત થશે તમારા માટે, તમારા સ્વજનો માટે. તો વિડીયો બધાને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.